શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની પ્રિય ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 15 પુરુષોત્તમ યોગ વિશે તથા તેના મહાત્મ્યની કથા. પુરુષોત્તમ યોગ એવો દિવ્ય અધ્યાય છે કે જે ભક્તો રોજ આપણે સાંભળે છે, માઇનસ ભલે એ સંપૂર્ણ અધ્યાય હોય કે માત્ર એક શ્લોક અથવા અડધો શ્લોક, માઇનસ તેમને વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. આજે આપણે એ ફળ વિશે પણ જાણવા જઈ રહ્યા છીએ. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જો આપ અમારી ચેનલ પર નવી વખતે આવ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવનારા તમામ ધાર્મિક અને વ્રત વિડિયો આપ સુધી તરત પહોંચી શકે. શ્રીકૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ઓમ પરમાત્મને નમઃ. પુરુષોત્તમ યોગ માઇનસ સરળ ભાષામાં વાત. શ્રી ભગવાન કહે છે, એ સંસાર એક એવો વૃક્ષ છે જેનો મૂળ ભાગ ઉપર છે, એ પરમાત્મા છે અને તેની શાખાઓ નીચે તરફ વધેલી છે. વેદો તેના પાંદડા સમાન છે. જ્ઞાની લોકોએ આ સંસાર વૃક્ષને અવિનાશી જણાવ્યું છે. જે મનુષ્ય આ સંસાર રૂપ વૃક્ષને મૂળથી સમજીને ઓળખે છે એ સાચો વેદનો અર્થ સમજે છે. આ વૃક્ષ સત્વ, રજ અને તમ 3 સેકન્ડનો એવા ત્રણ ગુણોથી પોષાય છે. તેના ફળ વિષય ભોગરૂપ છે અને તેની શાખાઓ મનુષ્ય, દેવ અને અન્ય યોનિઓમાં ફેલાયેલી છે. આ વૃક્ષના મૂળ નીચે ઉપર બાંધી રાખનારા છે નસ, જેમ કે અહંકાર, મમત્વ અને વાસનાઓ. આવા સંસારરૂપી વૃક્ષને દઢ વૈરાગ્યરૂપી શસ્ત્ર વડે કાપીને પછી એને પરમપદ પરમેશ્વર સુધી પહોંચવું જોઈએ. અહીં આપેલો ટેક્સ્ટ ગુજરાતીમાં ફરીથી લખવામાં આવ્યો છે. મનુષ્યો એ પરમેશ્વરને પામી જાય છે, તેઓ પાછા સંસારમાં આવતા નથી. એ પરમેશ્વર જ એ છે જેના થકી આ સંસાર વૃક્ષ ફેલાયું છે. એ જ આદિપુરુષ છે, માઇનસ ભગવાન નારાયણ છે. જે લોકો પોતાની ઇન્દ્રિયોને વિજયમાં રાખે છે, જે દુઃખ સુખના ભેદથી મુક્ત છે, જે લોકો કર્મફળ ઈચ્છાથી રહિત છે અને જેમના અંતઃકરણમાં પરમાત્માનું નિરંતર ધ્યાન છે, એવા જ્ઞાનીજનો પરમપદને પામે છે. આ પરમપદ એવું છે કે જ્યાં પામી લીધા પછી મનુષ્ય ફરી સંસાર ચક્રમાં આવતો નથી. એ પરમેશ્વર સ્વયં પ્રકાશિત છે. અહીં આપના પાઠમાં શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 15 પુરુષોત્તમ યોગનું અર્થાત્મક વર્ણન છે. શ્રી ગણેશાય નમઃ. પુરુષોત્તમ યોગ માઇનસ સરળ ભાષામાં અર્થ. શ્રીકૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, પરમપદ એવું સ્થાન છે જેને ન તો સૂર્ય પ્રકાશિત કરી શકે છે, ન તો ચંદ્ર અને ન અગ્નિ. એ મારું પરમધામ છે.
આ દેહમાં રહેલો આત્મા સનાતન છે અને એ જ મારો અંશ છે. એ આત્મા જ્યારે કોઈ દેહ છોડે છે ત્યારે ઇન્દ્રિયોને અને મનને સાથે લઈ નવું દેહ ધારણ કરે છે. માઇનસ આ ક્રિયા એવી જ છે જેમ વાયુગંધને એક સ્થાનેથી લઈ બીજામાં પહોંચાડે છે. શરીરમાં સ્થિત જીવાત્મા શ્રવણ, કાન, દ્રષ્ટિ, આંખ, ત્વચા, સ્પર્શ, રસના, જીભ, ઘ્રાણ, નાક અને મનની મદદથી વિષયોને અનુભવતો હોય છે. પણ જ્યારે આત્મા શરીર છોડે છે અથવા શરીરમાં રહીને વિષયોને ભોગવે છે ત્યારે એના સાચા સ્વરૂપને અવિજ્ઞાત લોકો ઓળખી શકતા નથી. માત્ર જ્ઞાનદ્રષ્ટિ ધરાવનાર વિવેકી લોકો જ આત્માને તત્વથી ઓળખી શકે છે. યોગના યત્ન સાથે જોડાયેલા સાધકજનો પોતાના હૃદયમાં વસતા આત્માને તત્વથી જાણે છે, પરંતુ જેમનું અંતઃકરણ શુદ્ધ નથી એવા અજ્ઞાની લોકો પ્રયાસ કર્યા છતાં પણ આત્માને ઓળખી શકતા નથી. શ્રીકૃષ્ણ આગળ કહે છે, હે અર્જુન, સૂર્યનું જે તેજ છે તે પણ મારું તેજ છે. ચંદ્ર અને અગ્નિમાં રહેલું તેજ પણ હું જ છું. હું પૃથ્વીમાંથી પ્રવેશ કરીને મારી શક્તિથી બધા જીવોને ધારણ કરું છું. હું અમૃતમય ચંદ્ર બનીને વનસ્પતિઓને પોષણ આપું છું. હું સર્વ પ્રાણીઓના શરીરમાં વસેલા વૈશ્વાનર અગ્નિરૂપે રહેલો છું અને પ્રાણ અપાન દ્વારા ચાર પ્રકારના ભોજન, ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય, ચોષ્ય ને પચાવું છું. હું દરેકના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું. મારી જ કૃપાથી સ્મૃતિ, યાદશક્તિ, જ્ઞાન અને અપોહન, ભ્રમ દૂર થવો થાય છે. અપોહન એટલે બુદ્ધિમાં રહેલા સંશયો અને ભ્રમો વિચાર દ્વારા નાશ પામે છે. બધા વેદો દ્વારા હું જ જાણવા યોગ્ય છું. વેદાંતનો કર્તા અને વેદનો તત્વજ્ઞ જાણનાર પણ હું જ છું. પછી ભગવાન કહે છે, આ સંસારમાં બે પ્રકારના જીવ છે, નાશવંત શરીર અને અવિનાશી આત્મા. એ બંનેથી પણ ઉત્તમ એક તત્વ છે, નાશ, જે સર્વભૂત પ્રાણીમાં વ્યાપી રહ્યું છે અને જેને અવિનાશી પરમાત્મા કે પુરુષોત્તમ કહે છે. હું જ આ જગતના નાશવંત ક્ષેત્રોથી પણ પર છું અને અવિનાશી આત્માથી પણ ઉત્તમ છું. આથી મને પુરુષોત્તમ કહેવાય છે. માઇનસ એમ વેદો અને લોકો બંને કહેશે છે. હે અર્જુન, જે જ્ઞાની મનુષ્ય મને આ રીતે તત્વથી જાણે છે એ મને હંમેશા ભજતો રહે છે. માઇનસ એવો ભક્ત સર્વ રીતે મારામાં લીન બની જાય છે. હે નિષ્પાપ અર્જુન, આ બધા રહસ્યમય ગોપનીય શાસ્ત્રો મેં તને કહ્યું, જેને તું તત્વથી સમજજે. માઇનસ એ જ મનુષ્ય સાચો જ્ઞાની બને છે અને જીવનમાં કૃતકૃત્ય થાય છે. આ રીતે ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ સમાપ્ત થાય છે. આ છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 15 પુરુષોત્તમ યોગ. ઓમ પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 15 પુરુષોત્તમ યોગના મહાત્મ્ય વિષયક એક કથા છે.
મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય 15 પુરુષોત્તમ યોગ. હવે આપણે સાંભળીએ એ અધ્યાયના મહાત્મ્યની કથા. એક સમયે ગોળ દેશમાં કૃપાળ નરસિંહ નામના એક વિખ્યાત રાજા શાસન કરતા હતા. તેમની તલવાર એટલી તીવ્ર હતી કે યુદ્ધમાં દેવતાઓ પણ પરાજય સ્વીકારી લેતા. તેમના એક બુદ્ધિશાળી અને પરાક્રમી સેનાપતિ હતા, શસ્ત્ર અને શાસ્ત્રના નિષ્ણાત, જેમનું નામ હતું સરભ મેરુંડ. એના મનમાં ધૂર્તતા આવી ગઈ. તેણે રાજા તથા રાજકુમારોનો વધ કરીને પોતે રાજગાદી કબજે કરવાની યોજના બનાવી. પરંતુ થોડી જ જંગો પછી એ પાપી કોગળિયાના રોગથી ગ્રસ્ત થઈને મૃત્યુ પામ્યો. પાપના પરિણામે તેનો પુનર્જન્મ સિંધુ દેશમાં એક ઘોડા તરીકે થયું. એ ઘોડાનું પેટ ચોંટેલું હતું, છતાં એ ખૂબ તેજસ્વી અને ઉત્તમ ગુણધર્મો ધરાવતો હતો. ઘોડાના લક્ષણો ઓળખનાર એક વેશ્યાનું પુત્ર એ ઘોડાને જોઈને ખૂબ મૂલ્ય આપીને ખરીદે છે અને રાજધાની લાવી રાજાને ભેટ તરીકે આપવા જાય છે. ભલે રાજા એ વેશ્યકુમારને ઓળખતા હતા, તેમ છતાં દરબારના દ્વારપાળે જવાની પરવાનગી લઈને અંદર જાણ કરી. રાજાએ પૂછ્યું, તમે અહીં શા માટે આવ્યા છો? વેશ્યપુત્રએ કહ્યું, મહારાજ, સિંધુ દેશમાં મને એક ઉત્તમ ઘોડો મળ્યો છે. તે અતિશય સુંદર અને ગુણવત્તાવાળો છે. હું એને ઘણું મૂલ્ય આપીને ખરીદ્યો છે અને હવે રાજાને અર્પણ કરવા લાવ્યો છું. રાજાએ આજ્ઞા આપી કે ઘોડાને અંદર લાવવો. ઘોડા વિશે જાણકાર અમાત્યોએ તેની ખૂબ જ પ્રશંસા કરી. રાજા ખૂબ ખુશ થયા અને વેશ્યકુમારને મૂલ્યવાન દાન આપીને ઘોડાને અપનાવી લીધો. કેટલાક દિવસ પછી રાજા શિકાર માટે તૈયાર થયા. તેઓ એ જ ઘોડા પર બેસીને વનમાં શિકાર માટે ગયા. હરણ પાછળ દોડતા દોડતા રાજા પોતાની સેના પાસેથી દૂર થઈ ગયા અને તરસથી વ્યાકુળ થયા. જળ શોધવા માટે રાજા ઘોડાને એક વૃક્ષની ડાળીએ બાંધી એક શિલાખંડ પર ચઢી ગયા. એ સમયે હવામાંથી ઉડીને એક પાંદડો શિલાખંડ પર પડ્યો. એ પાંદડા પર ગીતા અધ્યાય 15નો અડધો શ્લોક લખેલો હતો. રાજાએ એ વાંચવા શરૂ કર્યો. જેમ જ તેમના મુખેથી ગીતાના શબ્દો નીકળ્યા, એ જ ઘોડો તત્કાળ શરીર ત્યજી સ્વર્ગલોક તરફ દિવ્ય વિમાનમાં જતા દેખાયો. આ જોઈને રાજા આશ્ચર્યચકિત થયા. તેઓ આગળ વધીને એક સુંદર આશ્રમ સુધી પહોંચ્યા. ત્યાં અનેક વૃક્ષો જેવી કે નાગકેસર, કેળા, આંબા અને નારિયેળ લહેરાતા હતા. આ આશ્રમમાં એક બ્રાહ્મણ બેઠેલા હતા. તેઓ સંસારિક મોહમાયાથી મુક્ત, ત્રિકાળદર્શી અને વિષ્ણુ ઉપાસક હતા. તેમનું નામ હતું વિષ્ણુ શર્મા. રાજાએ તેમને ભક્તિપૂર્વક પ્રણામ કરીને પૂછ્યું, હે બ્રાહ્મણ, મારો ઘોડો હમણાં જ સ્વર્ગે ચાલ્યો ગયો, તેનું કારણ શું છે?
વિષ્ણુ શર્માએ કહ્યું, હે રાજન, તમારું ભૂતપૂર્વ સેનાપતિ સરબ મેરુંડ, તેણે તમારું તેમજ તમારા પુત્રોનું વધ કરવાનો દુરાશય રાખ્યો હતો. એ પાપના કારણે તેણે ઘોડા રૂપે જન્મ લીધો. હવે તમારા મુખેથી ગીતા અધ્યાય 15નો શ્લોક સાંભળતા જ એને મોક્ષ મળી ગયો. એટલામાં રાજાની સાથે રહેલા સૈનિકો પણ તેમને શોધતા આશ્રમમાં પહોંચી ગયા. બધા બ્રાહ્મણને પ્રણામ કરી ખુશી સાથે ત્યાંથી વળ્યા. પાછા આવીને રાજાએ એ પાંદડા પર લખેલા ગીતાના શ્લોકને વારંવાર વાંચવાનું શરૂ કર્યું. એમના નેત્રો આનંદથી ખીલી ઉઠ્યા. રાજાને એવો આનંદ મળ્યો કે તેમણે પોતાની રાજ્યગાદી પોતાના પુત્ર સિંહબળને સોંપી દીધી અને પોતે જીવનના અંત સુધી ભગવદ્ ગીતાના અધ્યાય 15નું જપ કરવા લાગ્યા. શુદ્ધ હૃદયથી જપ કરતા કરતા રાજાએ અંતે મોક્ષ પ્રાપ્ત કર્યો. મિત્રો, મને આશા છે કે તમને આ વિડિયો ચોક્કસ પસંદ આવ્યો હશે. અંતે આપણે સર્વે મળીને ભગવાન વિષ્ણુને નમન કરીએ. શાંતાકારમ ભુજગશયન પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીહૃદયાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો સર્વલોકના એક જ નાથ પરમાત્મા પરમ ગુરુની જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.